એ આવે અને ગૌતમભાઈને જ વિનંતી કરીશ કે એમને સન્માનિતભાઈ કાનુભાઈ ભાઈ છસો માંથી પાંચસો ને સત્યોતેર છન્નું બાવન સાઠ પ્રતાપરાના વિદ્યા.
કાળુભાઈ બારૈયા. કાળુભાઈ બારૈયા આપણા સંગઠનના એક મલ્ટી ટેલેન્ટેડ માણસ છે. આપ સામે જે ટેબલ પર શિલ્ડ જોવો છો અને હમણાં જે ફરી વખત પુનઃ સ્વાગત ધોરણે આપણે હવે ટૂંકાવીએ, કારણ કે જે કાર્યક્રમ છે બહુ આપણો લાંબો થવાનો છે. ફરી વખત ડાયસ પર આપ સૌ પધાર્યા છો. સોરી, રણછોડભાઈ રણછોડભાઈ સાહેબ છે એ આપણા સમાજના છે, એ આગેવાન છે, આપણા નગરપાલિકાના પૂર્વ પ્રમુખશ્રી છે. તો રણછોડભાઈને સન્માનિત કરવા માટે માનનીય મહેન્દ્રભાઈ ઠાકોર સાહેબને વિનંતી કરું છું. પેલાનો આધાર છે અને આ પોઝિટિવ વિચારો છે એ અમારા જીવનની એક દિશા નક્કી કરે છે અને એ જીવનની દિશા છે એ સમાજની દિશા નક્કી કરતા હોય છે. અને અહીં બેઠેલું માંસ પુષ્પગુચ્છથી સ્વાગત કર્યા પછી આ સંગઠનની દોરા જે સંભાળી રહ્યા છે, આ બહુ અઘરું કામ છે. માત્ર પડદા પાછળ રહી અને રવિશંકર મહારાજે જે સૂત્ર આપ્યું હતું કે વાત કરો થોડી અને કામ કરો દોડી, ઘસાઈને ઉજળા થવાનું.
મારો સમાજ આગળ જઈને એક માનભેર જીવી શકે એના માટે તન તોડ મહેનત કરતું આપણા સમાજનો આ પ્રયત્નથી આજે આપણા સમાજના આવનારા ભવિષ્યના પ્રતિનિધિઓ ઘણા બધા આપણે વાત કરી, સમય ખૂબ જાજો થયો છે. હું સમજી શકું છું આપની પરિસ્થિતિ. એમને લગભગ આપણા વિષયો લીધા, કોઈ વિષય બાકી રહ્યો નથી. અને બીજી એક મારી વાત તમને હું એ કહું, વિનોભાઈ, બરાબર ને?
હમણાં જોવાની હોય, પણ આ સમાજ છે, આપણું ઘર છે, આપણી પ્રગતિનો એક વિષય. અત્યારનો ગમે તેવી પરિસ્થિતિ, એ વિપરીત પરિસ્થિતિ હોય તો એને એકદમ આસાન લાગે, એકદમ આસાન લાગે. સાહેબ, આ પરિસ્થિતિમાંથી પસાર થવું પડે. હીરાને ચમકવું હોય તો એને ખૂબ ઘસાવવું પડે. આ દુનિયાની અંદર તમારામાં જે કંઈ આવે છે.
ત્યારે સૌથી પહેલા નાકરાણી સાહેબે મિટિંગ બોલાવી અને કીધું કે એક શિક્ષકને ટિકિટ મળી છે, એટલે હું શિક્ષક છું. તેમજ તળાજા વિધાનસભામાં ખૂબ સક્રિય રીતે કામ કરી રહ્યા છે. એકસો આઠ આપણે અને કામ કરતા એવા આપણા સૌના લોકલાડીલા ધારાસભ્ય માનનીય જિલ્લા પંચાયત.
કે ભાઈ, આવા નાના તાલુકામાંથી પંચ્યાસી ટકા નેવું ટકા અપ વિદ્યાર્થીઓ છે એ આપણી વચ્ચે બેઠા છે કે જે ભવિષ્યમાં આ સ્ટેજ શોભાવશે. પ્રોગ્રામને આગળ ચલાવ વિશ્વાસ અગિયારસો રૂપિયા એસટી કોળી કર્મચારી વિભાગ તળાજા, સોરી ત્રણ હજાર રૂપિયા ભરતભાઈ સરવૈયા, સોરી મંગાભાઈ સામંતભાઈ ગોહિલ તળાજા, પાંચસો રૂપિયા સંજયભાઈ કટારિયા. એની એ શું સમજણ રાખવી, આ મસ્તીમાં ખરવું કે ફાલવું, આપણા તો લીલાછમ લોહીમાં લખે લખેલું છે ગમે તે મોસમમાં મહાલવું. અરે હસવું જો આવે તો હસવું બેફામ, અને રડવું રડવાનું આવે તો આંસુ કદી લૂછવાનું નહીં, કોઈ ઉગાડે એમ કદી ઉગવાનું નહીં. હું આપણો ઇનામ વિતરણનો જે દોર છે એ આગળ ચલાવું છું.